લો ગોબરાજી હાડો કે હાડો
હા, ખરેખર મારું બેટું કેટલી
જો ને છે પણ પેલા
તમે હારું પાડી ગયા.
તાન.
એ મેં કહેતો ખરેખર કેટલી બધી વસ્તી જાય.
હા,
હા, આપણે જ મોડા પડી ગયા હો.
તારે ટ્રેક્ટર ટ્રેક્ટર જઈ
અને એ નહીં કોઈ કઈ એકી માર્ગ ચાર ટ્રેક્ટર ની હારે હતા. હા,
તો પછી તાન આપણે હાડો ફરતાઈએ, પછી તાન ફરે જાવ, જતા રહો તાન ફરશે પછી
ના ના, તો હરખત નહીં મારતો. બોલો, ગમે તે થાય પણ આજ મેળા ફરવું છે ને ચકડોળમાં બેહવું છે. સૌથી મોટી આવે પેલી એમાં બેહવું હે.
આ ચક્કર ના આવી એમાં પાહા.
ના આવી ના, એમ તો કોઈ બેઠેલા છે કોઈ જિંદગી મેરમ ગેલા નહીં ગેલા એવું કોઈ નહીં કોઈ.
મને તો ચક્કર આવી બધો નહીં બે તો ચક દોડમ પાહી.
તમે તારું કરજો ખબર હે?
હા,
છોકરાની આવે ઘોડાવાળી એમાં બેસી જાજો
ના ના, તો ઓડિયમ ફાવ પણ ઓડિયમ મજા આવે.
હોળિયામાં.
હા
હા, તે કશો હતો નહીં, પણ મારું કેવું હ, આપણે બે એકલા થોડા જ જા હો.
હા, પણ આપણે બાઈક લઈને જઈએ બે જણા.
એવું હોય એમ?
હા,
એટલે પણ બાઈક પર ભલા મને ઠરી જા વાત કરો હતી.
આ ના આવે ઠંડીમાં લાગતી છે ઠંડી, જેકેટ લઈ રહ્યો, કોબળો લઈ રહ્યો.
ઓ પછી એવું કોપડા બોપડા ઉઠીને જાય ને ચેકના મને ચોર આયા ખૂબ રાતના એવું સમજ છે ભલા મને.
એવું હોય તો આપણે કોબળો વાળી ફિલિંગ એટલી જ ફિલિંગ મૂકી દેહો.
તો આખા પછી આખામાં ઠરવાનું એ તો ઝાકી જ જાય.
બે બેડા તો ના આવે ઠંડી, તો પબ્લિક એટલી હોય એટલે ગરમાવો જ હોય.
ના ના, એ તો સમજી. હા, વાત સાચું. હું પેલા ઉંફાડા મોહા એ તો કશો હતો નહીં.
હા
બાઈકમાં તો હું તો કહું ખબર હે, કાપાજી વાત કરીએ, કાપુજી તૈયાર થતા હોય તો ગાડી જ લઈ જઈએ.
હા, ગાડી.
હા હા, ગાડીમાં બધા જઈએ વળી, બધાને આપણે પીછે બધા આવતા હોય ને તો જઈએ ને.
હા
કોઈ છેલ્લે તમારું બાઈક તો છે જ, આપણે બાઈક લઈને ઉપડી જાઓ.
હા હા, એવું કરીએ, પૂછી લઈએ આવતા હોય તો આબુ જ કઈ પાછું મેળા ફરવાનો શોખ હોય તો.
હા, મેળામાં શોખ તો હશે, કેમ કે હમણાંથી તો જ્યાં નહીં.
ના ના, વાત સાચી, એટલે પૂછી લઈએ હેડો.
હા, લોહડ તાણી મોડું નહીં કરવું.
હા,
હા, મારું ઓછું આખી થાચી ગયો, થાચી આખા દાડાનું કામ કરી કરે.
ઓહ, અરે હમી હમી હોજના પથારીઓ કરી, અરે હું ફરવાના હિલ્યા.
તું કામ કરીને થાચી ગયા તાણ.
એટલે અમારે અમે હે ને અમારી જિંદગીમાં અમે ઘણું ફરી રહ્યા, બરોબર?
હા
હવે અમારે કોઈ ફરવું નહીં, બરોબર? હવે અમારે
હા,
અલ્યા, અમે કેટલો હરખ લઈને આયા હતા ગટુજી, અમે ફરવા આવી મેળામાં, ના બાકી અમે ફરી ગયા લો.
ચોથે આવી અંદર રહી બેઠા હું જવા દે એમ જ નહીં ચોય.
તાણ
એટલે હે ને હું તમારા હે ને તમારા ગોળામાં ને ડોશીનો ગુલામ નહીં કે મારા હે ને ડોશીની રજા લેવી પડે, બરોબર? મારા હાલ હે ને હાલ મરજી જાય ને તો હું હાલ હે ને ચોક રખડવા જતો રહું તો મારા અંદર પૂછવું ના પડે એમ, સમજ્યા?
તમે એમ તો કહીએ હેડો કે તને મેળામાં ફરવા.
હા,
હા,
પેલા હોય બેહો પછી વાત કરો,
બે હવા ટાઈમ નહીં હવે.
જો બે હા હા બેહીન કરીએ, પણ હું કહેતો હતો આપણે તમે કોક હા ના જવાબ આપો ને તો આપણે પેલા કાપાજી તૈયાર કરીએ ગાડી માટે.
બેહીને વાત કરો તો મજા આવે યાર. હા બોલો.
ગાડી હ ખોટું ઠરી જાવું બાઈકમાં એમ.
હોય
એ નહીં,
હા
રજા લેવી? હા, લેવા લઈ આલું પછી.
રજાની વાત નહીં યાર, વાત તો હંભળો પેલા.
તમે
હા એમ
મારે કેવું હતું ખબર હે?
હા
કે ભાઈઓ હારે જવું એના કરતા એમ કે ફેમિલી હારે જવું તો સારું રે એમ.
હા ખબર છે, ખબર છે કે
તો તો ઘરનો રાજી રહી અને હું એ રાજી રહું એમ.
હા, એ બેટા એને બોલ જ કરતા હતા થાકવાનું, બીજું કોઈ નહીં.
ઓવે ખબર છે.
હા
જો ડોશી એક સમજાય છે, ડોહા મારા મેળામાં આવવાનું હોય ફરવા, જો એકલા ગયા તો સમજી લેજો પછી એમ. હા
હા, એ જ કારણ લાગે.
એવું નહીં, એવું નહીં યાર.
ઓ ઓવે એમ.
આજ હું કહું ગટુજી, હું કહું આપણો પોત દાડા મેળો કાલ ડોશી કા જતા આવજો.
હા ફેર
હા
હા, એ તો અમે એ જ કર્યું કે કાલનું અમે ગોઠવ્યું અને આજ હું તમારા હારે આવું તો આજ મારો ખર્ચો ના થઈ જાય.
હમ
એટલે આજે ખર્ચો થાય ને કાલે ખર્ચો થાય.
પણ ભાઈએ ભાગે કેટલો આવે હવે.
હવે હા, ના, ફરવાની જિંદગી બે ચાર દાડા જીવવાનું જીવી લો અમી રીતે.
હા ને સારું વાપરો
હા
કાલ કોને જોયું નહીં?
તમે. આ મારું કેવું, તમે કાલ ડોશીને બધાને ફરવા જવાનું વિચાર્યું અને આજ રાતે તમે મરી ગયા બે અઢી વાગે તો
હા હા, એવું નહીં. હવે ભગત બોલ્યા કે કાલ કે નહીં જોયું, કાલ તો અમે જોયું, કાલ જોયું તાણે તો આજ આવ્યું.
એમ નહીં.
હા
ના, નક્કી ના કહેવાય, એમાં જિંદગીનું નક્કી.
આજની કાલ રાતે તમે જવાનું કહો અને કાલ દાડો ઉગતા ઉગતા તમે પતી ગયા તો
હા,
પણ હવે શુભ શુભ બોલો ને યાર તમે એ તો.
શું કરશો?
તાણી યાર આ રી ના જીમ કણે ને જે પેલો શનિદેવ કહેવાય ને
એ એટલે મારું કેવું ખબર
હમ તાણ ચોક ચોક તમારું સાચું પડી એ નહીં પાહુ, ચોક સાચું પડી ગયું તમને પાહુ, આખી જિંદગી તમારી અભળું પડે.
એરા બેહી જેલા કદી શુભ તો બોલતા જ નહીં, ખોટે ખોટું બોલે છે તાણી યાર. અને આવી જીભે કદી આ ખોટું બોલેલું સાચું પડી જાય પાહું.
એમ નહીં, એટલે મારું કેવું હ કે જીવનમાં ફરવા રાખો એમ ને ડોશીને કીધું ના કરશો, એ બીજું કોઈ નહીં.
હા
ડોસે કીધું કશું નહીં કરતા, ફરવામાં તો અમે ઘણું ફર્યા બરોબર.
મારે એમ તો જવાનું લ્યો કાલ ડોશીને લઈને
હા, તે કાલ તમે ડૂસ્યો અંગાત ફરજો, આ તમારે અંગાત થડો અવાજનો દિવસ એમ.
એ નહીં, મારે આબાની ના નહીં, પણ હું તો આવું, પણ તમે ગાભાજીને કીધું હોય કે ગાડી લઈ લો.
તોય નહીં આવતો આપણે.
હા, એ કહીએ આપણે ભેગા થઈને કહીએ બે ચાર જણા તો એ ના ના પાડી ગઈ. હમણાં અમે એકલા જઈને કહીએ તો હમણાં ના પાડી બાબા થઈ ગઈ ફટ લઈને.
હા એકલો જ કે નહીં આપું એમ કઈ ઉભા રહે.
એટલે
હા વાંધો નહીં, હું તો આબા તૈયાર હું લો બસ.
લડો તમે
હાલો તા
મારે કોઈ એવું નહીં કે ડોશીની બીક મને
હું કહી દઉં તો ટેન્શન ના લે.
એ તૈયાર જ છી લે.
એ કહેવાની જરૂર નહીં કોઈ.
કઈ દઉં પણ
વાત કરો, અમે માઈક આંગલી નહીં તો તમે કહેવો ને મને રજા છે એની જવાની.
હા જો આ ખખડા મંડી માં ડબ્બા
એ ખખડાવ પણ અવાજ ના કરે કઈ એમ.
હું ના કરે.
હા, એ બોળા જે અવાજ કરો કરી.
હાય હાય આયો આયો. હા
એટલે રાવા દો કે તમે આ હા
હડાવા કરે કરે હમણાં બહાર આવશે ને તો તમારું કોઈ મન મર્યાદા નહીં રે.
એમ તો ભાઈ
અમને તે પડી પેલા અંગારા કરવાના. એટલે હાડવા કરો કેમ સોના મના.
ઓવો હડકતામ હડકતામ જીવ વેડવાની ટેવ પડી ગઈ, બીજું કોઈ નહીં,
હા લડો
એમ પણ આ દેખાણ તો દેખાય છે હવે, હડકે એમ જ છે હવે
બીજું કોઈ નહીં.
ના, ખાટલો ઉભો કરી દો, કૂતરો કૂતરો બેસી.
એ મારવા દો પોન પાંચસો ના હજાર હાલવાન થાય ને તો આપણે હજાર હાલશો, પણ આપણે આગલી સીટમાં બેસો.
હડકે. હા હા
લો હેડો હવે હવેથી.
એ ને
આ ખાટલો ઉભો કરે હમણાં પેલા બીજા બે જાય પાર.
એ ખાટલો લઈ જજે અંદર લઈ.
હળ હળગેલું જોવું હોય તો હવારે વહેલા આવી જાજો, હોય કઈ બધું જોવા મળી જાય.
હા,
હેલો
હા, એ તો એરિયા એ મોણા
એ તો લઈ જા હા ખાટલો અંદર, બરોબર? તમારે કોઈ કહેવાની જરૂર આવતી નહીં, બરોબર?
હા તો કશો વાંધો નહીં.
લડો.
અહીં આગલી સીટમાં આયરા આપણે બેસે એમ.
હા હા, પેલા કબાજી તૈયાર કરીએ પછી કોક વિચારીએ.
હારું હેલો, જે જોવું હોય ને હવારે જોઈ લેજો હોય વહેલા આવી હેલો.
ઓહો, તમે મને જગાડવા આયા એનો મતલબ કે તમે કોઈને કીધું જ નહીં ને મહેલામાં.
હા,
કોઈને નહીં કીધું.
પહેલા કોઈ કીધું નહીં. પહેલા વખત મને કહેવા આવ્યા હોય તો બધું જોઈ લીધું કે રાતના રાજા જ અમે બે, બીજા બધા અમે હોજે ઊંઘવા વાળા.
હા હા, હવે રાજા હોય ને,
અને આ તો જો
હા
રાજા હોય ને તો વાઈન જગાડો અને વાઈન કહો, બરોબર?
હા હા,
કેવા તો આયા છીએ તાન હવે કીધા કરતા ચો ચાલશે તાર એમને
આ તો કહો હવે. આ ડોશી હે ને શીખર ઝઘડો કરીને બહાર કાઢ્યા હોય ને એવી રીતે આ ગોદ ગોદડું નહીં આલ્યું ને નવરી ચાદર ઓઢીને ઊંઘ્યા હે.
આવી આવી ટાઈટ,
તાન. અને જો પાથરું હતું કે
આવી ટાઈટ નો બહાર પડ્યો લ્યા ડોહો.
તાણી ના કરો.
લે ઉઠો કી ઉઠો, ચો હુઈ રહ્યા હો.
એટલે ઊંઘવા તો ગયો આમ મંડોના શિખર ચોય આયા.
ચોથી આ ઘેરથી આયા, ચોથી આયા તે.
લે રખવાયા તો હી લ્યા રે હો.
નહીં, એમ નહીં, તમે અમારી તમે અમારી શકલ જુઓ.
એમ સાચી જ છે.
અમે આ દેશના એક બીજા દેશના. ચોથી આયા એટલે યાર એનો સવાલ કેવો કરી હા
હા આ જોવી હી પા કઈ જોયા અમાર.
શકલ જોવા દે.
સકલ સકલ
પા
હા
આઈસી પેલા ડિસમિસ, તમે છો ગટુ અને આઈસી પેલા ગોબરોજી ગોબરોજી.
ખોબડો છે, ખોબડો છે. કશો વાંધો નહીં, હું વાત કરું યાર. એમ ના કરજો, હેરા આપણા ખાસ ભાઈબંધી. હું કહું ગોફુરજી,
હા તો કરો
હા,
આપણે હે ને પેલો મેળો નહીં પદ્મનાથનો, એ મેળામાં જવાના એટલે નાયા ના હોય તો તારે નહીં નાખો અને નહીં નાયા હોય ને તો ચાલશે, બરોબર?
ઓવા.
આપણે ગભાજીની ગાડી લેવાના એટલે ગાડીમાં ને એસી ચાલુ છે એટલે તમે નહીં બંધો લે
હા, લે તો ઉતરો આવી
આજે હું દાળ
એટલે તમે નહીં નાયા હોય ને તો મેકા હોય ને એસી ચાલુ છે ને એટલે વાંધો નહીં. તમે ઘરમાં ના હોય તો પાંચસો રૂપિયા લઈ લો અને ડોશીની રજા લઈ લો કે હું મેળામાં જઈ અને કલાક બે કલાક હું પાછો આવું.
આવું.
આ એટલે હું દાળ જ નવ રાતે નાતો નહીં.
તમે આ કશો વાંધો નહીં, તમે નાયા જ હશો પણ એમ કે પાંચસો રૂપિયા લેતા હો, બહાર જ્યાં હોય એટલે ખીજામાં પાંચસો રૂપિયા તો હોવા જ જોઈએ.
હા
બાબાથી. હા,
મોબાઈલથી
કો બબાલથી નહીં, મને હાલ ઊંઘ આવે કંટાળ.
ઊંઘું નહીં, તમે પાંચસો રૂપિયા લેતા હો જો હાડો.
આખી જિંદગી ઊંઘવાનું જ છે લ્યા.
હા કાલ હુઈ જજો ભેગું.
તાણી ઓયાનું નહીં, ઓયાનું નહીં, ઓયાની બે આ બેનું વાતનું મન રાખો કે ના રાખો, પણ મારા વાતનું મન રાખવું પડશે તમારા જ.
ઓહ ઓહ, લે
સમજ્યા? આજ એ ખોલે બંધા તો હવે ખે ખે કરે અને હઈ ને એટલે હોઠ થોડા આડા રાખ, પીડા રેત દોડ દેખાય ને હમણાં.
એટલે કટ્ટુ જો તમે ઉડાડવા આયા કે ભાઈ
તાણી એ ઉડાડવાની વાત તો હવે હું હું મારા ખાસ ભાઈબંધને વાત કરું એટલે એરા
તાણ પણ એ ગોતા હું એ હું ગોતો.
કરી નવરા આહવાન ચો આવે હિમો,
હા
હા હડો.
ખાડા ગોતી
આહવાન આવે હિમો.
એ પણ આવું આવે એવી વાત કરી નાખી તે.
તાણી એમ નહીં, વાને કીધું મારા ભાઈબંધને તો તરત તૈયાર થઈ ગયો કે ના થઈ ગયો? અરે એ ઊંઘમાં ઊભો થઈ કે ના થયો?
એ તો અડધી રાતે તૈયાર જ હોય જો આવું હોય.
હવે ગોવા બડો મેલ હવે
ઓઠું લ્યા.
મેલ હવે લો ડોશીને હાલતા આવજો.
એ મારે લેવાનું હા, મારે
હા
હે જાણી યાર,
હવે ઈ તો કોઈ સોપલું હે હગું બીજું કરવા જો
એ તો કવર રે, ઠંડી ના હોય કવર રે, સમજ્યા વાત ને?
કવર તો લઈને આવ્યો. આપડે તો હોય જ છે લે, ગમે તો ગામમાં જાઉં ને
હા, હવે કવર હોય ભોય મેલો કવર વગર
તૈયાર.
લો હેડો, ગાડી લઈ લો, ગાડી લઈ લો.
કેવા લાગો ખબર પડે.
લાઈ તો
હું ગાડી લઈ ગાડી લઈ હજી કાભાજી કહેવા જવાનું નહીં કીધું કોઈ.
તમે તૈયાર થઈ જાઓ પછી આપણા ગાભાજીને કહી દઈએ, બરોબર?
હું કહું આપડે મથુરજી ના પેલા કાપાજી લઈ દઈએ, એટલે કાપાજી કહી દઈએ ગાડીનું. પેલા રખું તો નહીં કેવું, દારૂડિયો ખરેખર પીન પડ્યો છે ને તો ગાડીમાં ઘંટા હે પાહો.
હા
એટલે હા
એમ નહીં, હું વાત કરું ભગત, તમે ઉભા રહો. હું વાત કરું.
લો હેડો.
એ ભાઈ શાંતિ રાખ.
હા હમ
હું કહું રઘુની વાત કરો કે એ દારૂ પીને પડે છે, બરોબર?
હા
રઘુ નારે મેં આજે એક ઠેલી લગાવી, મેં કહું હે
એટલે હા મેં કાંઈ એટલે જ ના કાપું લ્યા, ખબર નહીં પડતી.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, બોલો હાડો તમે.
જીવો હડો હવે.
હા રખું દેખાતો નહીં તું, રખું ના વાત
રઘુનું નામ નહીં લેવાનું યાર, એ આપણો ખાસ છે,
જીવો
રખું વાતે આય પીને આવી, ખબર પડી તમને?
એ આપણો
એ બધું મેકો રઘુણ અમે લેવા તો ગાડીમાં જગ્યા નહીં રે, ગાડી નેની પાહી તું કોઈ.
હા હા એ તો બરાબર છે, આટલા તો ઘણા થઈ જાય.
હા પણ જગ્યા હોવી જોઈએ ને ભાઈ બે એવી.
હારું હેડો. એ છેટું રે ભાઈ.
અલા કાભાઈ, આ કો કાતો કે તમારા બાનો તેરો છે, તર્યા તક નતા તર્યા?
બોલો. લે મથુજી તરે નહીં, એટલે પાહો આવ્યો, આમ દીવો ભમીન પાહો આવ્યો.
ઓ
આગળ વચ્ચે દસ જણો હતા ને, દસ જણા પગમાંથી પાહો આવ્યો.
હા, એને તમારા ભાઈ બધા લઈ ગયા તા કે નતા લઈ ગયા એમ?
બધા લઈ જતો, તમે બહાર ગયા હતા.
હું તો બહાર જતો એટલે તો પૂછું તાન તમને.
હા, પણ તમે આયા નતા ને.
એ નહીં ના તર્યા તો પછી બિહાર જો હારો ભૂલ આવીને જોવરાવજો પાછા.
એ તો હવે જોવરાવું જ પડશે ને તાન.
તાની આ તર્યા નહીં જ્યાં નહીં એટલે તો કોઈક વેમ લાગે. હું કેવું?
હાને વેમ લાગે. હા
આવો આવો ભાઈઓ.
વેમ કોઈ નહીં. મારી વાત સાંભળો, તરે નહીં એનું એક જ કારણ કે તમારું બાહન થયા હી લે, થયા હી ઈવાને ને
હા લ્યો.
હા, ક્યાં હે?
ઘરના કોકલામ લઈને બેહારો, તાણે તમારે વેળા વળશે લે, બીજું કોઈ નહીં.
એમ કરો ને પેલો માટલા બાટલા લે ને પોનિયારે બિહાર દો. હે ના ચાલે
હા પણ માટલા બિહાર તો નહીં ના કરતી.
એ નહીં,
પોનિયારે.
એ અને નહીં પોણિયારે દેવ બે આવું નરકમાં જેલું મોણા ના બે એમ,
તમે બધા ચમ અત્યારે ભૂલા પડે ઘેર હોય?
હવે તું તારી
અને વાયન બા તો નરકમાં જેલાઈ લે યાર.
તારી ભાડે લે નરકમાં.
હવે કરમ પ્રમાણે ખબર પડે કે ના પડે, ચિયો સ્વર્ગમાં જો ચિયો નરકમાં જો.
ઓવે લ્યા,
હે
ઓવે એ તો અંદાજો પડે.
અરે એ હવે બધું સોડો ને
વાયન બાએ નવરા પાપ કરેલા હી.
એ
જે વાત કહેવાની એક વાર યાર, તમે ખોટી બીજી વાતો લાવી દો ફટલે.
ઓવે ઓવે ભાઈ એ કાપાના રસ ને કાય થાય તો ગાડી લઈને નહીં આવે પછી.
કશો વાત નહીં, કાપાજી ઉભા થાવ.
હા
હા, એ નહીં, મારો હતો આપણો આપણે જે કહેવું એ ચોખ્ખું કેવું, મનમાં ના રાખવું, સમજ્યા વાત ને?
હા હા જલ્દી વાત પતા. હા મેં કાઢું
ઓલે તે કરો બે જણા.
એ આ અડધી રાતે ચમ બધા ભેગા થઈને આયા હોય?
હા ભાઈ, આગેવાન આપણી વાત સાંભળો.
હા હા,
આપણે હે ને મેળામાં જવાના.
મેળામ જવાન છે.
એટલે હમણાં તો કાતક જઈને આયા યાર બધા.
કાતક તો હોય ને બાદ તેરમાં જતા યાર, મેળામાં થોડા જતા.
હા
એ મેળો જ ભરાય કન આખા ગુજરાતમાં પહેલો નંબર આવે કાતક નો.
તે મેળામાં હા મારો વાત આવડે હો, પહેલો નંબર આવતો કે બીજો નંબર આવતો?
હા
જ્યાં તો હોય ને બાદ તેર વાગે જતા ને અને ઈકણે ચવાણું ખાઈને પાછા જ આયા હતા ને મેળા ફર્યા હતા આપણે કોઈ.
હા, ઓય રેવડી ખાવાની હે.
એમ નહીં, તમે જોડે રહેતા અમારા હંગાત
મારો વાત સાંભળો, એ ટાઈમે મેં રઘુન બે ભેગા હતા એટલે આપણને કોઈ યાદ નહીં, ચમ કે આપણે પેક મારી અને ગાડી પડી રહ્યા હતા એમ યાર.
પેલી
અને હાલે
ગાડી નહીં, એ નહીં, એની
ટોલામ લે આડોતા ટોલામાં ગાડી નહીં.
અરે મારો વાત સાંભળ,
હે
પેલી મોટી ટ્રેક્ટરમાં બે હજાર દેખાતા હતા.
હાલે એ હાલે હે ને હું રઘુ બે પેક મારીને આવી, રઘુ ઘેર ઊંઘી ગયો. હા
હા, ગતિ એકલો મારો છે ડોલી રહ્યો.
ખાલી હું આવ્યો એમ સમજાવવા જ ને એટલે ગાડી કાઢો અને આગેવાન તમે તૈયાર થઈ જાઓ, આપણે મેળામાં
પેક.
હા
જવાના.
હા
ચિયો તમને ચકડોળમાં નહીં બેહાડતો એમ.
એ તારા બાની નાઈ ને, તારા બાની નાઈ કર મારશે જ મેળા વચ્ચે
શું ના પાડવાનું છે?
હા, પછી અમે તો નહીં છોડાઈએ પા.
વધારે. હા
પણ અમે
નહીં
એટલે મને મારશે.
ચોખ્ખી વાત છે, અમે દારૂ તમારી ગાડી બિહારતા જ નહીં.
મારો તો આપણો મારો તો આપણો ભલે હું દારૂ પીધો, મને મારશે તો તમે મારા ભાઈઓ હો, તમે મરી જાઓ લે કે મને મને મારશે ને તમે ઉભા રહ્યા લે.
વો વો લે દારૂ
હા
એ દારૂ ઉપરાણું લેવાય જ નહીં.
અમે દારૂ ઉપરમણ લઈને જતા નહીં.
દારૂ ઉપરાણું લઈ ને કાયર કહેવાય લે.
હા તો કશો વાત
હે હે છોડ મનો હેડો ને મથુરજી આપણે ચાલ કરી લે કાપાઈ હેડજો હવે.
હા તો કશો વાંધો નહીં, તું તાર પદ્મનાથના મેળામાં જઈને આડો જા, માર નહીં આબુ જા.
જા હું જા બે ગોદડા ઉઠીને. હે
હા તો હું તો જઈને હું જઈ જઈને આડો જ જા.
લે એ એક દાડો તો શાંતિ રાખો, આમ લડ લડ કરો આખો દાડો.
અમે સર એમ નહીં, પણ પીધેલા વખતે આપણે બિહાર નહીં, પણ બિહાર આપણે
હા તો ભગત, હા તો પીધેલો એક જ ઠેલી મારી યાર, નહીં કોઈ બે મારી યાર.
હા એક મારી હોય તો ઘૂંટો ભરે હોય ગાડીમાં નો અલાઉડ.
એમ નહીં કેતો,
હું not allowed યાર. હવે તારા યાર એસી હજારની ગાડી અને તું યાર લાખ રૂપિયા મોણા ને બિહારવા ના પાડી યાર.
પૈસાની કિંમત લાખ રૂપિયા જ છે. એ
હવે
હા તારે તો તાર કરોડો હા, હવે હળી ગયેલું શરીર અને કરોડો રૂપિયા આવે
એ મારજી ઓફર
તાણી યાર. તારા કરતા શરીર બડી મારી હારી યાર, તારા કરતા
મા તુલસી
એ નહીં,
ભાવતાલ મારો હારો આવે.
મન ચેવડી મારજે
એ ભાઈ, તમારે એવું હોય તમે બધા વેચતા આવીએ ને પૈસા ગણ લઈએ તાર, બીજું હું તાર.
પેલું આખું વરસ ફૂલ કાતરીને વરસ
હા બીજી એસી ની લાવી દઈએ.
હા
વાપર કિલ્યા
આ તો તારે ડોશી વ્રત કર્યા છે, તમારે ડોશી વ્રત નહીં કરે વાત કરે, એને વ્રત કરે છે તારા અમાર જેવો યાર.
તેમાં ગતિ ભરો આવ્યો. હેડો લ્યા.
લાખોમાં લાખોમાં
હા, એક વર્ષ.
એ
લાખોમાં યાર હીરા જેવો વર મળ્યો છે એને.
હા, પેલા સોળસો મારમાં પંદર જ કર્યા છે એટલે એ ભૂલી જશે.
હા કશો વાંધો નહીં આગેવાન, હેડો હવે આપડે મેડમ ને જાવું યાર.
એમાં એટલે હેપેક નું ઝાપટ્યું છે
એ નહીં ભાઈ, મને પૂછો, પેલા ગાડી વાળાને તો પૂછો.
એ તો
ગાડી વાળો
ગાડી વાળો.
તૈયાર હી.
યાર, ગાડી વાળો યાર
લે એ તો
બાબાજી.
તૈયાર હે કે નહીં ભાઈ તું?
દારૂ પીને આવ્યો એને નહીં બિહારવાનું, ચોખ્ખી વાત.
લે અટકી લે આઈ લપ ખાલી યાર આવવાનું જ નહીં આવવાનું.
એટલે આ હું લપ આજે પીધેલો બખાડ નહીં કરતા ને એટલો તારે બખાડો કરતો હોય પાવો.
તારા વગર પીધેલો
ઠીક હે યાર.
એટલે આપણને આખી ઊભી વાટમાં દારૂ લપ કરે જાય પછી.
હા ભાઈ,
થાપા એ તો ગાડીમાં ને ગાડીમાં હેઠ.
હટજો હટજો, હવે હેડો કરો. ઓય ઓય, તો દસ તો વાજી ગયા હી.
બોલો કાપાજી, તમારે આવવાનું?
એટલે જવું જ છે ને હવે.
તમારે બધાની ઈચ્છા હોય તો આપણે તૈયાર છે, આપણે તો હું હતો લેવડો તાન.
હા, બધા રેડી હોય, આપણે હેડી ને હારીએ. હેડો.
હાલો અરે હા
એટલે તમે બધા રાજ હેડો, મું આવું.
હેડવાનું જ છે ને તારે હવે.
હેડો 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 ને અમે ચો ઉભા રહ્યા હતા નાકા તો હેડો.
બે એ હું ખોલ્યા લ્યા,
છેડે જઈને બે ને કાપાજી હેડો, પેલો દરવાજો ખોલજો યાર.
ખોલજો દરવાજો ખોલો. હે
તમારે છેડે બી આવવાના, પેલા દરવાજાની પંચાયત નહીં કરવાના હતી, બરોબર?
ઓહો, કને કીધું એટલે?
પેલા હે ને આગળ કોણ બે ખબર ને, જેની કે સાપ રાજા મહારાજા જેવી હોય ને એ એ તો બે એમ.
હા કોણ બે? હા એ રાજા મહારાજા જ છે, ઓય બે હાર્યું આગળ.
ઓય ઠેકાણ લો,
હા કરો ને યાર, તમને યાર ભગત ના ચડે બે ગયા યાર.
ચીડે બેસો તમે.
હા એટલે ગફુરજી મેલ્યા ને શેઠો એટલે
એ તારે યાર શરીર બોડી એટલે એમ નહીં સમજવાનું કે અમારમાં જીગર નહીં યાર.
મેં કા હે યાર.
ખોલક લે યાર.
તમે બે લડજો એમ કરો, બે જે પોકા ને બે હવાનું. હાલો
પોકવામ તો લે મુજ પોકે, તમને બેને ભેળા કરીને મારું એટલી આપણામાં જીગર હે એમ.
એ ગટુજી, મેળામાં ફરવા જવાનું હોય.
એ એ એ આ ગાડી ભાગવા નહીં, દરવાજો કોણ ખેંચ ખેંચ કરે છે યાર?
ખોલો લ્યા,
તો ખોલ કે યાર, ચમ યાર.
પણ એક જણો દરવાજો ખોલો, હું જો છે બધા ખેંચ ખેંચ કરો.
હા હું એકલો ખોલું, તમે ખોલો પેલા.
ખોલો લ્યા જલ્દી.
ચેડે ચેડે બેહો.
આય ક્યાંથી આય લ્યા હાર્યો?
એ હા ખોજા યાર બહાર.
હેટ, હું હું નહીં બેઠો,
કપૂર કપૂરજી ખોલો.
એ એ બાના કલ્યા
હા તમે
જગ્યા નહીં.
જગ્યા નહીં પણ આપણે બે જોડે બેહીએ યાર.
હું તો જાઈશ તાર.
ના યાર, ના હમ યાર.
હા ખોજા કે યાર વાત કરી આપણે
એ એ કાબાજી સમજાય તમે.
નહીં ચાલે યાર આ બધું યાર.
આગળ તો પેલો હું જ બેહીશ. લડો લ્યા.
બોલે
આ એ ઉતરે
લે, એ તમારે લડવાનું લે.
લ્યા
આ ખોજા કે યાર
એ વાનો યાર નાખજે લે ગફુરજી, નાખો લ્યા વ્યાજ પડી.
ચાલ યાર.
હા લઈ જાઓ, લઈ જાઓ.
પેલો બે ગયો યાર.
લ્યા એ મારું
હેડો નહીં, કોઈ બેહવા નહીં.
તો તારે તન કોઈ બેહવાનો છે યાર.
હું
આ તો આગળ બેઠા વગર મેળામાં જ જાવું નહીં. ઉતર લ્યા,
અલે ભાઈ, એ હું મોડ્યું લે તમાર.
ઉતારા કાબાજી ના ખોલ,
હું થયું? આ હું અરે તમે તઈ લલ કરો.
આગળ બેહવું છે મારે.
એ નહીં, તમારે કોઈને બેહો નહીં, મને બેહવા તમે બહુ રહી જાઓ.
હા
એમ નહીં આગેવાન યાર, આગળ યાર હે ને ડેરિંગ વાળો માણસ જોવો યાર,
તમે
દેજો, કોઈ બેહારવા નહીં ગાડી.
ઉતારો.
એમ ના ચાલે યાર. આગળ યાર ડેરિંગ વાળો માણસ જોવો યાર એમ. હે જેવું તેવું મને ના ચાલે યાર. આગળ પોલીસની ગાડી આપણે રોકે તો મારા જેવો જીગર વાળો માણસ જોવો.
તાર જેવો જેલમાં કલાવા હવેડો.
હવે તારા જો દારૂ આગળ બેઠો હોય ને તો પેલો જેલમાં ગલાવે.
હા હા
હે ગટુજી, આ આ મેકા છે આટલું બધું યાર, તમે આટલું પીંચમાં એમ કેજો ખાલી.
એવું નહીં, એ તો અમે રઘુન બે જ્યાં એટલે યાર
હા, પણ રઘુન બે જ્યાં તા મેળામાં જવાનું, આ પીન પીન જવાનું મેળા
તાન.
હા, એટલે તમે ચેડે બેહો પહેલા તો હું બેહું.
ચેડે બે તો પેલા હું બે
મારો
કોઈ
હે નહીં.
મારો તો એ
બેહવું નહીં,
એમ નહીં.
હા
ગાડી ભાગવાની હે.
હું કહું
એટલે ગાડી ભાગવા નહીં મારવા તોપડો.
આ તો કઈ ની વાત ના, એકબીજા દરવાજો ખેંચી રહ્યા બધા, એકબીજા ખેંચી ખેંચી ભય નાખો.
હા, એટલે કોઈ દરવાજા ને ભોય નહીં નાખ્યો, અમે મોણે ને ભોય નાખ્યો યાર.
એ નહીં, એટલા વખત લડવા આયા કે મેળામાં જવા આયા?
હું તો મેળામાં જવા આવ્યો, પણ આ લડવા આવ્યા છે.
આ તો ચેડે બે કીધા મેડમ જવા આવ્યો હોય તો
તારી
ને ઓન ભગત આપણે ખોટું લીધું લે, ઓન જાતું નતું લેવાનું આમ તો.
તાની યાર કોઈ પીના એટલે કોઈ બીક લાગે યાર.
ક્યાર તો મારું શું
ઓ તારી ગટુ, આજ તો અવાજ જબર નીકળે તમારે તો.
હા
આ હમણાં કે થાપે હમણાં બધું નીકળી જાય હમણાં દારૂ બારું હમણાં બોરા વખડો કરી રહ્યા છે.
ઓવે
મેળામાં આબુ હોય તો પાછળ બે ને પછી જતા રહે ઘેર,
ઓવે
ઉવ્વ.
નહીં લઈ જવા મેળા મેળા.
તારી આયા હો.
એટલે આબુ હોય ને બહાર બેહું રહી જો.
પાછળ તો મારી જિંદગીમાં
દારૂ માણસો મારા આગળ નહીં બેહવાનું, ચોખ્ખી વાત કહું.
પાછળ તો ને
એમાં પેલા છેલ્લો ડેકી રહી ને ઈમો
મારો વાત હોભળ પેલા ભાઈ,
હું બેસી જવો ભાઈ.
બોલો.
મારી જિંદગીમાં હું કદી કોઈની પાછળ રહ્યો નહીં, બરોબર? હું રહ્યો હું
હા તો આગળ એવું ઘરની ગાડી લાવી દેવાની.
હા તો રે તને તારી ગાડીમાં, મારે મેળામાં નહીં આવું.
હા તો જો જો,
મારે કોઈ હું મેળામાં આજ મેળામાં નહીં જાઉં તો હું કોઈ ડૂબલો નહીં પડી જાઉં.
હા તો ઘેર જઈને હું જોજો
હા તો ઘેર જઈને હું જાવ વાત કરી.
માથું જીવાનું ગાડી.
આગળ તો હું આગળ
ચિયો જાય ગાડી ગાડી લઈને ચિયો મેળામાં જાય, ગાડીની આગળ ઊંચી જવું, મારું મર્ડર કરીને ગાડીમાં જોઈ લે.
કશું વાંધો નહીં, ગાભા આપણે રિવર્સ મારી લઈ લેજો.
મારું
અલે રિવેશ મારી જાન તો પાછલા પાછલા ટાયરે જઈને પડ્યો આડો.
અને
પાછલા ટાયર તો
આ ચાર આ આ પાછળ ચાર જણા હે, હું કોમ આવશે તનો પાડી સાઈડમાં નાખી દેવાનો.
વાપરણ લે. એ એ વાપરણ બીજું કોઈ નહીં.
સાઈડમાં ચિયો ઉપાડવા વાળો ચિયો હે, આ તો મને ઉપાડવા ઉપાડે કોનો તો હોત નહીં.
આ રહ્યો, આ રહ્યો, તમે જો તે સમજો હો.
ને
એ નહીં,
હા
વાપરણ ચાર જણા પાડશે બોટીનું પાડશે એમાં હું હે
જેવો તેવો નહીં, ઓને જેવો તેવો નહીં, ઓને હું સમજતું જ નહીં, કારણ કે અરે મને ઉપાડે ઉપાડે કોનો તો હોત નહીં,
એટલે આવાજ ગમે તેવો હાવસ.
એટલે તમે નવાઈનો પીને આયા હો.
હાવત નહીં પી નહીં.
અવાજ કાઢજો, અવાજ કાઢજો, ખાલી અવાજ
જાનો હું મારો વાત આપણો
તો હવે ત્યારે લે હું તો નહીં ને
અવાજ કાઢો.
જાનો હું રઘુવારે ફરું ને એટલે મારા ને અલગ જ જીગર આવી જાય એમ, ડેરિંગ આખું મારું અલગ હોય એમ યાર.
કરતો
હા, તમારું જીગર જોઈ લીધું આજ.
ડેરી
હા
આ પીન આવ્યો કે મોટું કામ કર્યું તમે.
મોટું કામ નહીં કર્યું પણ હાલ ને બાદશાહ જેવી ફિલિંગ આવે એમ યાર.
તાણે બાચા જે ફિલ્ડિંગ હમણાં લાલ ગુમ થઈ જાવ કે થાપે હમણાં.
હો વાત એક જ
ઓને છે ને
તમારે મેળામાં આબુ કે નહીં આબુ કેજો ખાલી.
મેડમ આપડે આબુ જ છે.
ના, હવે હું કહું મેળામાં નહીં જાવું કોઈને.
મારા આગળની સીટમાં બેહવું હે.
આગો ચાલે તું આગલી સીટમાં બેહીને તોય શોભી ના શાંતિ
હમણાં હે ને એ
વાપરો વાપરો,
રાખ.
એક કે મેડમ જ્યાં કરી રહ્યા હું ઘેર જતો રિયર પાવ.
હું દિવાળ લાવું ગાભાજી મારી.
તા તો ઘેર જતું રહે, તારી ગરજ નહીં ચાલે.
હવે ગાભાજી, હું હું સમાધાન કરી દઉં.
વાત કરી
તમારે બે આવું નહીં, તમારે બે આવું નહીં, ગાડી આગળ હું બે આવું.
એ ફોડાળા, તું તો કોઈ આગેવાન નહીં તો તું સમાધાન કરાય. મારી વાત સાંભળો મુકુલજી,
હા
તમે કઈને લડી રહ્યા.
બરોબર?
હા બોલો.
શાંતિ રાખ લે ભાઈ. આપણે મેડમ ચાણ આવશે ખબર ને?
હા,
કારણ બાદશાહ જયારે આગલી સીટમાં બેસે ને તો તારો બાદશાહ મેડમ એન્ટ્રી મારશે બાકી એરો બાદશાહ મેળામાં નહીં આવે એમ.
આ બાદશાહના ઘેર
બાકી આ બાદશાહ વગર તો આખો પદમનાથનો મેળો હુનો પડશે એમ.
તે આટલી ઘડા પોકી ગઈ જા.
અરે અરે બચ્ચા ને એકલો મેળામાં જા, કોઈ તમારી ગરજ નહીં લે.
મથુરજી, ઓને મેરામ લેવા નહીં, આ બધા ચડી ગયા હે ને તો ઈ ચોય લોબુઠી પડી હા.
ઉવા ઉવા અમને લઈ જાઓ તો
હા
એમ નહીં,
ભાઈ મેળા ખોટા ઝઘડા થાય, એના કરતી આ ગટુજીને લઈ જ નહીં જવા
હા
એમ નહીં,
મેળા.
હા.
મારે વાત સાંભળો, તમે મને
કોણ નહીં જાવ, રવા દો એમ કરો.
હા
લઈ જો લે,
આખો એ
હવે તમે નિકાલ લઈ જઈને અમારે ઝઘડા કરવાના
વાપરો એ આગેવાન
ઝઘડા નહીં લે. તમે
તાણે એ નહીં હોય કન લડો ભાઈ જોડે તો ભાઈ ઈકન તો હું તમે નહીં લડો લે.
એ ઈ તો લે ચિયો.
અને ઈકન તો ખબર ઈકન તો બધા તમારા જેવા જ માણસો આવશે.
અરે ગફુરજી, તમે બંધ કરો ને ઘડીક વાર.
તમે તમે મને લઈ જાઓ ને લે તો વગર ટિકિટ તો પણ ચકડોળમાં
હા
જોવા મથુરજી, મથુરજી મારી વાત વાપરો.
બેહાડ્યો લે.
હા
આ એના જેવું કરીને આવ્યું ખરેખર.
આ રઘુ જેવા રઘુ જેવા એક તો બગડે પણ આ બીજો બગાડે આપડે ભાઈ.
મારું કેવું ખબર હે, હવે મેળામાં જવાનું મૂડ
હા
હું કહું ખબર હે?
રહ્યું નહીં, આપણે મેળામાં જવું નહીં,
આ આવા નવા દારૂ ભટકી મેરામ જવાને મૂડે ભટકી છે.
એ
આપણે
કૂતરા અંગાત કાશી ના
તમે
મેળામાં જવું નહીં.
જવાય.
નવાઈનું પીને આયા હતી.
તમે રખું, હું વાત કરો ખબર હે?
જેમ કે મેળામાં જવા
હા
અરે હેડો તમે તો, હું બેહી ગયો, ચિંતા ના કરો
એ
અલ્યા
તમે.
ફોટાળા બંધા,
ગફુરજી વાપરો પેલા મુહૂર્તમાં જ બધું દાંત વળ્યું એટલે મેળામાં આપણે જવું નહીં.
મારો વાત હોભળો ખોબડાજી,
હા હે ગટિયા,
હમ
તમે આને રઘુને ખોટે ખાલો બદનામ કરો હો.
હમ
બાકી જે હાદા મોને હે ને ડેરિંગ ના આવે ને, ડેરિંગ લે
ટેરિંગ.
હા ડેરિંગ ડેરિંગ
હા એટલે એ તમે આ મોટું કામ કર્યું એ પીનાએ
એરી એરી પિતા ભાઈ ડેરિંગ આવે એમ.
હાલો. એટલે મારું કેવું
ડેરિંગ એ નહીં કે
બાદશાહ જેવી ફિલિંગ આવે યાર, જંગલનો રાજા હોય ને એવી ફિલિંગ આવે એમ.
તમે એ નહીં તમે વાત કરો. તમે આ બધા જવાનું જે આ હરક હતો ને એ હરકને તમે મહી જશો ગટુજી.
મરી ગયો, આપણે મેળામાં જવું નહીં.
એમ નહીં, મારો વાત આપણો હું તને
હા
અલ્યા મેળા નતું જાવ તો મને ઉઠાવવા હું લેવા આવ્યો તમે? હું ઊઠ્યો નતો.
અરે બા આવું ખબર આવું કરશે ગફુરજી, તમે તાર તમારે જવું હોય તો છૂટી છે.
એ મારો મારો તો પર હું તાને ક્યારે ઊંઘવાન કરતો હતો ને તાણે હું કમ્પ્લીટ પેક મારી ઊંઘ્યો જ તો બરોબર, ઊંઘવા જાતો જ તો, ઊંઘ્યો નતો પણ ઊંઘવા જાતો જ તો.
હમ હમ બરોબર.
પણ જાણે હું ભગતના અને ગોબરાજીને હારે આવ્યો એકણ ગફુરજીને તો એટલે હું મારે ક્યાંથી હેડી ના એટલે વાયરે ભણાણો શિખર, વાયરે ભણાણો એટલે શિખર આયરો ડેરિંગ ચોથી આવી ગયું એમ.
એ નહીં એટલે આને ડેરિંગ એ નહીં કહેતો.
અને ડેરિંગ આવી ગયું ને એટલે જીગરે આવી ગયું એમ.
હા ગટુજી, તમે આ પોણી રેડી ના આયા તો તમે જોયું આ બધાને ભાઈઓનો મૂડ મરી ગયો આખો મેળામાં જવાનો.
તાન
પણ એ નહીં, આયરા પાણીમાં ને ઘરના પાણીમાં ને રાત દાડાનો ફરક આવે એમ યાર.
હા
હા હા હા, ઘરનું પાણી પીને હું જોજો જો.
એમ નહીં, હું કહું હવે ઘેર જઈને ઊંઘી જાઓ, હવે કોઈને આપણે મેળામાં જવું નહીં. અને
હા,
હા હા હા
મેળામાં જવું હોય તો કાલ હવાની રીતે કાલ જી આવજો લ્યા.
એ નહીં, એ નહીં, મારો વાત સાંભળો,
બસ
હા
તમે હું એકલો હું નુંખાવો ને પણ જો કદાચ મારો ભાઈ રખવું હોત ને
કાઢી નો તો
બે બે માં થઈ.
તો તમે આટલું બધું બોલે કો તે ના યાર એમ.
બે બે માર ખો લ્યા.
અરે બે ને આટલી કરે મારીને તો પેલા ખાટલા બધી ઊંઘા દીધા હોય.
એ નહીં, મારી જેટલી જે બેઠા ને એટલો હાથે ઉપડા ગટુજી પાસે ઓવર રાખજો પા, તમને કહી દીધું.
ઉવે ઉવે,
હમ
મારો વાત સાંભળો, મારો વાત સાંભળો.
આ કેવલ ઇમરામ નહીં બનાવે કોઈ.
હું તમને આ બધાને તુંકારે બોલ્યો, પણ ભલે નશા મોર્યો, પણ તમને કદી આ સુધી તુંકારામ બોલ્યો?
હા હમ પણ તુંકારામ તમે બોલી ના શકો.
આ કારણ કે હું
આ તમે આ અંદર જે વેડીને આયા ને એ બધું બોલો ને, તમે ના બોલો આટલું એમ.
ઉવે
હા
કારણ કે હું તમને મોન આલું, મોન.
જો મથુરજી, હવે વાના યા હવે લપ નહીં કોઈ કર્યું, વન શાંતિ હું ઘેર મોકલી દેજો.
હા
હવે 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 કંટાળ્યા.
હું તમને મોન આલું યાર.
હા ભલા મોન હાલતા ને પછી હવારમાં
તમે
હવે હા ને
તમે હાદા હોય ને
ગપુજી મેકતા
ઘેર જઈ અને હુઈ જો.
તાણ આવી જજો બોલવા.
એ ભાઈ તારા નહીં અડવાનું યાર. હું મારા ઘરનો રસ્તો જોયો.
ગોબરાજી મેકતા
એ હવે આખા બધાની બૂટની પેલી પત્તર રગડી નાખી હ મેળામ જવાની.
હા અલે વાપરો તમે.
તારું મારવા તો તારું તો કદી મૂળ જ નહીં હોતું. જાણે જો પૈસાની વાત આવે ને એટલે તું મૂજી વેળા જ કરતો હોય લે.
એ હારું હેડો, હારું હેડજો હવે.
કશું નહીં ગટુજી,
અને યાર પૈસા વાળા
મારી ગાડી હતી, મારા પેટ્રોલ ભરાવાનું ખાલી બધાને આવવાનું તું
અત્યારે ઘેર જઈને ઊંઘી જાઓ આવી.
હારું
એમાં ખોટી હોય.
આ તો કોઈ અમે મફતમાં નતા
હવે લે હવે.
બસ ગટુજી બંધ થઈ જાઓ
આવવાના યાર.
જો
આવી. તમારી આ લવાડી અમન બધાને કંટાળો આવે, માથું પાચી
હા હા
હા
હા હા
જાય તમારો અપડી અપડી.
કંટાળો આવે.
હારું હેડજો હવે.
ઉવે
હટજો, જો
આપણે
ઉવે ઘેર જતા
તમે
હરખ.
રહેજો આવી.
જો.
કશો વાંધો નહીં, હું ઘેર જતો રહું.
હા હા અને કાલ ઉતરે એટલે હાદા હોય ને એટલે મેળામાં જઈયો ને પીન ના જતા, નક ભાઈ ઝઘડા કરશો મેળામાં જઈને.
હા જો હારું હેડો.
મેં એવું કીધું
હા હા લે લે, માથું ચડાવ્યું.
લે હવે હાડો હવે પટી
બસ બસ હવે ઉપરાડો.
આપણે
મેકતા આવજો ને, મેકતા આવજો.
હવે માથું ચડ્યું મારું અહીંયા.
ડોશીને લઈને જવાનું હતું કે નહીં જવાનું?
જા લે માહણીયમ જા ડોશીન
એ મોહણી એમ જા, તું વાત કરી
ભાઈ.
એ ગટુજી ઉપરાડો ઘેર આવી.
કશો વાંધો નહીં. આગેવાને કીધું ને હું ઘેર જતો રહું, બરોબર?
હા હા ઘેર જતા રહો.
ઢાંકી લ્યા, ઢાંકી લ્યા, ખરેખર મથુરજી માથું ચડાવી લ્યા.
આગેવાન
હા હા ઘેર જઈને ઊંઘી જો આવી.
જો હવે જવાનું મૂડ રહ્યો નહીં.
હું આવું હો.
પણ એના રઘુયા ગટુજી નો પાઈ દીધો.
એ તો હજુ આવ્યો જ નહીં ભાનમાં જ.
એટલે
ઓહ તારી
એ તો વાંચી ગયેલો હે.
આ દૂધ દૂધનો ધોયેલો હતો ને પેલો કોલસાનો ધોયેલો હતો કાળો મેસ,
ગફુરજી.
હા
એટલે બે ભેગા થઈને પીને હતા.
હા ગોબરાજી, હું કહું જો આવું પીધેલો હોય ને તો મેળામાં હવે જવું નહીં.
હા
અને મેળા જાવ ને તો આવી અડીઓ ચડશો ને ઝઘડા થાય.
નહીં જાઉં. હા હા
એટલે હવ હવની રીતે પદમનાથના મેળામાં હવે ફરી આવજો, બરોબર?
બાય.
તાણ જ આપણા ભયન મોજે દરિયા થા, બરોબર?
હા
લડો તમે.
જાણો.
હારું હેડો તાર.
આ મારી નાગનેશ્વરી આ.